બોટાદ જિલ્લાના ગઢડામાં આહીર સમાજ સહિત વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા સ્વામિનારાયણ મંદિર જઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. મંદિર પરિસરમાં દ્વારકામાં કોણ છે રાજા રણછોડ છે, વડતાલમાં કોણ છે ટકલા ચોર છે જેવા ઉગ્ર સૂત્રોચ્ચાર કરી નોંધાવ્યો વિરોધ. સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સાધુઓ ભગવાન દ્વારકાધીશ વિશે કરેલ બફાટને લઈ કરાયો ઉગ્ર વિરોધ કર્યો. ગઢડાના મુખ્ય માર્ગો ઉપર આહીર સમાજ અને હિન્દુ સંગઠનોએ વિશાળ રેલી યોજી કર્યો વિરોધ. સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ઇતિહાસ સાથે છેડા કરી પુસ્તકો બનાવેલ તે રદ કરવાની માંગ સાથે ગઢડા મામલતદારને આપ્યું આવેદનપત્ર.
દ્વારકાધીશ આવો બોલવામાં ધ્યાન રાખજો, નકર સુધારતા અમને આવડે.
હાથમાં ન લેવો પડે, તમને બધું આવડે છે.
આવે એમ બોલે છે. તમારે આખી રજૂઆત કરી. દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકામાં બેઠો છે અને ખોટા ખોટા વિભાજન પાડી અને આ એક સંપ્રદાયના બાવા જ આવું બોલે છે, બીજા કોઈ બોલતા જ નથી, આ એક જ બોલે.
ગુજરાત મનોજ ચાવડા છે કે આપણા સનાતન હિન્દુ ધર્મના દેવી દેવતા વિશે જે વિવાદિત પુસ્તકો જે બહાર પાડ્યા છે એ પુસ્તકો રદ કરવામાં આવે અને આ લોકો અવારનવાર જ્યારે અભદ્ર વાણી વિલાસ કરતા હોય છે જે વ્યાસપીઠ ઉપર બેસીને, એ પણ ન ચલાવી લેવામાં, ન સાખી લેવામાં આવે. આ સમાજની, કૃષ્ણવંશી આ સમાજની આ માંગ છે કે આ પુસ્તકો વહેલી તકે રદ કરવામાં આવે, નકર ગાંધી ચિંધા માર્ગે નહીં, ભગતસિંહ ચિંધા માર્ગે આંદોલન થશે.
કોણે પુસ્તકો બનાવ્યા છે કે આ સંપ્રદાયના લોકોએ બનાવ્યા?
હા, વડતાલ સંપ્રદાયના, અત્યારે માહિતી મુજબ વડતાલ સંપ્રદાયના પુસ્તકો બહાર પાડવામાં આવ્યા છે. એમાં માહિતી મળે સ્વામિનારાયણ સંપ્રદાયના એ લોકો પુસ્તક બહાર પાડ્યા છે.
માનો કે આ પુસ્તક રદ કરવામાં ન આવે તો આખરે તમારો નિર્ણય શું?
અમે અત્યારે એને શાંતિથી સમજાવી છીએ, શાંતિની ભાષામાં, નકર અમે એની ભાષામાં જવાબ આપશે.
પ્રભાત આહિર ગઢડા.
ગઢડા આહિર સમાજ તથા વિશ્વ હિન્દુ પરિષદ તથા રથયાત્રા સમિતિ, તમામ હિન્દુ સંગઠનના આગેવાનો બધાય ભેગા મળી અને જ્યારે આ સ્વામિનારાયણ સંપ્રદાયના બાવાઓ ફાવે એમ બેફામ બોલે છે અને બીજા સંપ્રદાયો વિશે અલગ અલગ બોલી અને બીજાને નીચા પાડવાની કોશિશ કરે છે, ત્યારે ભગવાન દ્વારકાધીશ અખિલ બ્રહ્માંડનો માલિક એની વિરુદ્ધ પણ આવું બોલ્યા હોય અને જે સોપડાઓ લખ્યા હોય એ રદ કરવામાં નહીં આવે તો ખરેખર ગુજરાત આહિર સમાજ અને ગઢડા આહિર સમાજ એને સુધારે એવી અમારામાં તાકાત છે અને તેવડે છે અને અમે કરી દેખાડશું. એને સુધરી જાય તો સારું છે, એને ગોપીનાથજી મહારાજ સદબુદ્ધિ આપે અને પાછા વળી જાય તો સારું છે, નકર આનું પરિણામ સારું નહીં આવે.